Hello, good morning all of you. આજે આપણે ભણવાના છીએ ચેપ્ટર નંબર તેર, એમાઇન સંયોજનો. તો આપણે આગળ ચેપ્ટર નંબર દસ, અગિયાર અને બાર જે ભણી ગયા તેની અંદર આપણે સૌપ્રથમ ભણ્યા હેલો આલ્કન, હેલો એરિન સંયોજનો. એના પછી આપણે phenol, ether, ketone, carboxylic acid સંયોજનો વચ્ચે અને આલ્ડીહાઇડ અને આલ્કોહોલ સંયોજનો વિશે અગિયાર અને બાર ચેપ્ટરમાં ભણ્યા. હવે આપણે એના સિવાયનું જે છે ફંક્શનલ ગ્રુપમાં એ છે એમાઇન સંયોજનો. એમાઇન સંયોજનો માટે આપણે યાદ રાખવાનું છે એનએચ ટુ સમ ગ્રુપ, એનએચ ટુ. તો આ છે એનએચ ટુ જે છે એમાઇન, જેને આપણે કહીશું એમાઇન સંયોજનો. તો આ ચેપ્ટરમાં આપણે એમાઇન સંયોજનો વચ્ચે વિશે ભણવાના છે. તો એમાઇન સંયોજનોનો મુખ્ય વ્યાપારિક ઉપયોગ ઔષધો અને રેસાઓના સંશ્લેષણમાં મધ્યવર્તી સંયોજનો તરીકેનો હોય છે. એમાઇન સંયોજનોનો ઉપયોગ જે છે એ ઔષધોની અંદર સૌથી વધારે થાય છે અને જે મધ્યવર્તી સંયોજનો તરીકેનો હોય છે. એમાઇન સંયોજનો એમોનિયા અણુમાંથી એક અથવા વધારે હાઇડ્રોજન પરમાણુના આલ્કાઇલ એરાઇલ સમૂહ દ્વારા વિસ્થાપનથી બનતા કાર્બનિક સંયોજનોનો એક અગત્યનો વર્ગ છે. હવે જે એનએચ ટુ છે એ એનએચ ટુ કોનામાંથી મળે છે? તો એ છે એમોનિયામાંથી મળે છે. એમોનિયા છે, એમોનિયાનું સૂત્ર છે એનએચ થ્રી. જો એનએચ થ્રીમાંથી એક હાઇડ્રોજન ઓછો કરી દઈએ તો આપણે આ રીતના લખી શકીએ છીએ, કાર્બનની સાથે એનએચ ટુ જોડાય. જો બીજો બી હાઇડ્રોજન જોડાય દૂર કરી દઈશું તો નાઇટ્રોજનની સાથે બે કાર્બન જોડાયેલા હશે અને એને સાથે એક હાઇડ્રોજન. જે હાઇડ્રોજન એક રહ્યો એને બી દૂર કરી દઈએ તો નાઇટ્રોજનની સાથે એક, બે અને ત્રણ કાર્બન જોડાઈ શકે છે. આ રીતના તેનું જે વિસ્થાપન છે એ એલિફેટિક સંયોજનોથી પણ થઈ શકે છે અને એરોમેટિક એટલે કે કોઈ બેન્ઝીન રિંગ એરોમેટિક સંયોજનોથી પણ કરાવી શકાય છે. અને એનો જે હાઇડ્રોજન છે, જ્યાં સુધી નાઇટ્રોજન પાસે હાઇડ્રોજન છે, જ્યાં સુધી નાઇટ્રોજન પાસે હાઇડ્રોજન છે ત્યાં સુધી એરોમેટિક અથવા તો એલિફેટિક સંયોજનો તેની સાથે પ્રક્રિયા કરી શકે છે, રિએક્શન કરી શકશે. તો એનએચ થ્રી હતું, એનએચ થ્રીમાંથી થઈ ગયું એનએચ ટુ, એનએચ ટુમાંથી થયું છે એનએચ, એનએચમાંથી થશે ખાલી નાઇટ્રોજન. તો આ રીતના એનું રિએક્શન થાય છે. કુદરતમાં તેઓ પ્રોટીન, વિટામિન, આલ્કેલોઇડ અને હોર્મોન્સમાં મળી આવે છે. સંશ્લેષિત ઉદાહરણોમાં પોલિમર પદાર્થો, રંગો અને ઔષધોનો સમાવેશ થાય છે. બે જૈવ સક્રિય સંયોજનો એડ્રીનાલિન અને એફેડ્રિન દ્વિતીયક એમિનો સમૂહ ધરાવે છે. આ બંને સંયોજનો રુધિર દબાણ એટલે કે બ્લડ પ્રેશર વધારવામાં ઉપયોગી થાય છે. તો અહીંયા તમે બે વસ્તુ આપણે યાદ રાખવાની છે, એડ્રીનાલિન અને એફેડ્રિન જે દ્વિતીયક એમિનો સમૂહ ધરાવે છે. અને આ સંયોજનો શા માટે ઉપયોગી છે? તો રુધિર દબાણ વધારવામાં ઉપયોગી છે અથવા તો બ્લડ પ્રેશર વધારવા માટે કયા સંયોજનો ઉપયોગી છે? તો એડ્રીનાલિન અને એફેડ્રિન.
નોવોકેન સંશ્લેષિત એમિનો સંયોજન છે જે દંત ચિકિત્સામાં નિશ્ચેતક તરીકે વપરાય છે. આ બે યાદ રાખવાના છે. અને એના પછી આપણે આ કરવાનું છે નોવોકેન. તો નોવોકેન છે એ ક્યાં વપરાય છે? તો દંત ચિકિત્સામાં નિશ્ચેતક તરીકે વપરાય છે. બેનાડ્રિલ જે પ્રચલિત પ્રતિહિસ્ટેમાઇન ઔષધ છે, જે પણ તૃતીયક એમિનો સમૂહ ધરાવે છે. ચતુર્થક એમોનિયમ ક્ષારો પૃષ્ઠ સક્રિયકો તરીકે ઉપયોગી છે. તો અહીંયા આપણે બેનાડ્રિલ યાદ રાખવાનું છે, નોવોકેન શા માટે ઉપયોગી છે યાદ રાખવાનું છે, એડ્રિનાલિન અને એફેડ્રિન, આ ચાર સંયોજનો આપણે યાદ રાખવાના છે પ્રતિહિસ્ટેમાઇન તરીકે. પ્રતિહિસ્ટેમાઇન કોને કહેવાય એ બધું આપણે આગળ ચેપ્ટર નંબર સોળમાં ભણવાના છે. એના પછી આપણે હવે જોઈશું આગળ એમાઇન સંયોજનો. એમાઇન સંયોજનો તો જે જો કાર્બનની સાથે એનએચ ટુ સમૂહ જોડાયેલો હોય તો આપણે એને કહીશું એમાઇન સંયોજનો. તો અહીંયા આપણને આપેલું છે C H three N H two, C six H five N H two, C H three N H C H three, C H three N C H three C H three. તો જેમ હાઇડ્રોજનની સંખ્યા ઓછી થાય છે તેમ તેની સાથે કાર્બનની સંખ્યા વધતી જાય છે. એમોનિયાની જેમ એમાઇન સંયોજનોનો નાઇટ્રોજન એમાઇન સંયોજનોના બંધારણ, તો અહીંયા આપણને બંધારણ આપેલું છે. એના પહેલાં આપણે એ ભણીશું કે અહીંયા જે એમોનિયા છે એમોનિયાનો આપણે આકાર ભણીશું. એમોનિયાનો આકાર ભણીશું કાં તો પછી એમોનિયા સાથે ત્રણ સીએચ થ્રી જોડાયેલા છે તો એનું જે બંધારણ છે એ કઈ રીતના કઈ રીતના આપણે એને લખી શકીએ છીએ. તો સૌપ્રથમ આપણે જોઈશું કે એમોનિયા છે એ કયું સંકરણ ધરાવે છે. તો એમોનિયા છે એ એસપી થ્રી સંકરણ ધરાવે છે. કેવી રીતના એમોનિયા સંકરણ ધરાવે છે એના વિશે આપણે ધોરણ અગિયાર સાયન્સમાં ભણી ગયા છે કે નાઇટ્રોજન પાસે જ્યારે એનું સંકરણ રચાય છે ત્યારે ચાલો એક કાર્બન, બીજો કાર્બન અને ત્રીજો કાર્બન, આ બાજુ સીએચ થ્રી છે, દરેક જગ્યાએ સીએચ થ્રી છે એવું આપણે અહીંયા ધારી લેવાનું છે. અને જે બીજા બે એની પાસે ઇલેક્ટ્રોન છે, નાઇટ્રોજનના વેલેન્સ ઇલેક્ટ્રોન પાંચ હોય છે, એક બે ત્રણ, અને બીજા બે છે એ એની કેન્દ્રની અંદર આ રીતના અયુગ્મિત રીતે પડેલા હોય છે. અને સંકરણની અંદર આ બે અયુગ્મિત ઇલેક્ટ્રોન પણ ભાગ લે છે, તેથી તેનું સંકરણ થાય છે એસપી થ્રી સંકરણ. તો નાઇટ્રોજન છે એનું સંકરણ એનએચ થ્રી જે એસપી થ્રી સંકરણ ધરાવે છે. અહીંયા તૃતીયક એમાઇન આપણે આને કહી શકીએ છીએ, તૃતીયક એમાઇન જે એસપી થ્રી સંકરણ ધરાવે છે. જેની જે રચના છે, જેનું આ બંધારણ છે, એ બંધારણની અંદર તમે જોઈ શકો છો કે તેનો જે બંધકોણ છે એ છે એકસો આઠ ડિગ્રી. તો યાદ રાખવાનું છે તમારે કે બંધકોણ કેટલો છે, ટ્રાયમિથાઇલ એમાઇનના કિસ્સામાં એકસો આઠ ડિગ્રી હોય છે. અને આ રીતના એનું સ્ટ્રક્ચર હોવું જોઈએ. અહીંયા બે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે, સીએચ થ્રી, સીએચ થ્રી અને સીએચ થ્રી. બંધકોણ જે છે એકસો આઠ ડિગ્રીનો.
એમોનિયા અણુમાં આલ્કાઇલ અથવા એરાઇલ સમૂહ દ્વારા વિસ્થાપિત થયેલા હાઇડ્રોજન પરમાણુની સંખ્યાના આધારે તેને પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક એમાઇનમાં વર્ગીકૃત કરવામાં આવે છે. જે રીતના આપણે આગળ જોઈ ગયા કે તેને આપણે કેવી રીતના પ્રાથમિક, દ્વિતીયક, તો એમોનિયા છે, એમોનિયાનું જો રિએક્શન કોઈ કાર્બન સાથે કાર્બન વડે કરવામાં આવે છે ત્યારે એક હાઇડ્રોજન ઓછો થાય છે અને તેની સાથે એક કાર્બન જોડાઈ જાય છે. તો આર મતલબ સીએચ થ્રી, આર મતલબ સીએચ થ્રી. તો આપણે પહેલું જે છે આ ફર્સ્ટ છે, એને આપણે આ રીતના લખી શકીએ. તો આ થઈ ગયું વન ઝીરો અથવા તો પ્રાથમિક એમાઇન. બીજા નંબરનું છે, હજી ફરી પાછું આપણે સીએચ થ્રી સાથે રિએક્શન કરી છે ત્યારે અહીંયાથી બીજો હાઇડ્રોજન દૂર થાય છે અને અહીંયા રહે છે ખાલી એનએચ. બંને બાજુ સીએચ થ્રી, આ સાઈડ પણ સીએચ થ્રી. તો આ થયું ટુ ઝીરો અથવા તો દ્વિતીયક. હજી એક હાઇડ્રોજન છે, હજી ફરી પાછા સીએચ થ્રી વડે વિસ્થાપન કરીશું તો હજી આ જે હાઇડ્રોજન છે એ દૂર થઈ જશે અને આપણને મળશે એન અને ત્રણેય બાજુ સીએચ થ્રી જોડાયેલા હશે. આ સાઈડ પણ સીએચ થ્રી. ચલો, અને અહીંયા એની પાસે બે અયુગ્મિત ઇલેક્ટ્રોન દર્શાવવાના છે. તો આ થઈ ગયું થ્રી જીરો. તો આપણે એને કહી શકીએ થ્રી જીરો, ટુ જીરો અને વન ઝીરો. એની વ્યાખ્યા આપણે લખવી હોય તો વ્યાખ્યા આ રીતના લખી શકીએ. જો એમાઇન એમાઇન સમૂહ સાથે એક કાર્બન જોડાયેલો હોય તો એને કહીશું વન ઝીરો. જો એમાઇન સમૂહ સાથે બે કાર્બન જોડાયેલા હોય તો આપણે એને કહીશું દ્વિતીયક. અને જો આ એમાઇન સમૂહ સાથે ત્રણ નાઇટ્રોજન જોડાયેલા હોય, ત્રણ કાર્બન જોડાયેલા હોય તો એને આપણે કહીશું તૃતીયક એમાઇન. તો આ રીતના આપણે એની વ્યાખ્યા બનાવી શકીએ છીએ. નામાંકરણ છે, નામાંકરણમાં આપણે છે આલ્કાઇલ એમાઇન, દ્વિતીયક તૃતીયક સંયોજનોમાં પણ આપણે એને નામ આપી શકીએ છીએ. જો બે કે તેથી વધુ સમાન સમૂહ હોય તો આલ્કાઇલ સમૂહના નામની પૂર્વે ડાય અથવા ટ્રાય પૂર્વક લગાવવામાં આવે છે, બે કરતાં વધારે હોય ત્યારે. અહીંયા આપણને કોષ્ટક આપેલું છે. કોષ્ટકની અંદર આપણને કેવી રીતના નામ બનાવવાના તેના વિશે આપણને સમજણ આપેલી છે. તો સૌપ્રથમ છે C H three C H two N H two. તો બે કાર્બન છે અને એક નાઇટ્રોજન છે, તો બે કાર્બન એટલે ઇથેન અને પાછળ છે એમાઇન, તો ઇથાઇલ એમાઇન જે એનું થશે સામાન્ય નામ. આઈયુપીએસી નામ થશે ઇથેનેમાઇન. તો આઈયુપીએસી નામની અંદર આપણે આગળનું જે થિયરી છે એ વાંચી લેવાની છે કે રીતના નામ આપણે આપવાના છે. તો ઇથેન પ્લસ એમાઇન આઈયુપીએસી નામાંકરણ કરતી વખતે આપણે યાદ રાખવાનું છે, કોઈ બી આલ્કાઇલ સંયોજનનું નામ ઇથેન પ્લસ પાછળ લગાડવાનું છે પ્રત્યયમાં એમાઇન, ઇથેન પ્લસ એમાઇન, તો નામ થઈ જશે ઇથેનેમાઇન. એવી રીતના પ્રોપેનેમાઇન, મિથેનેમાઇન. તો જો પાછળ આપણે એમાઇન પ્રત્યય લગાડી દઈશું તો એ થઈ જશે આઈયુપીએસી નામ. અને જો આપણે છૂટું છૂટું લખીશું, આગળ ઇથાઇલ છે અને પાછળ એમાઇન, ઇથાઇલ એમાઇન જે એનું થઈ જશે સામાન્ય નામ, ઇથેનેમાઇન જે તેનું થશે આઈયુપીએસી નામ. તો બંને વચ્ચે શું ડિફરન્સ છે યાદ રાખવાનું છે.
અને એ રીતના આપણે નામ બનાવવાનું છે. બીજું છે C H three C H two C H two N H two. હવે આપણે આગળ બી ભણી ગયા કે જો બે કાર્બન સુધી હોય તો આપણે એને ઇથાઇલ, મિથાઇલ એ રીતના કહી શકીએ છીએ. પરંતુ જો ત્રણ કાર્બન કરતાં વધારે જો સંખ્યા હશે કાર્બનની, ત્રણ, અહીંયા ત્રણ કાર્બન છે, પછી એની સાથે એનએચ ટુ, તો આપણે પ્રોપાઇલ એમાઇન એ રીતના નહીં લખીએ, પરંતુ પ્રોપાઇલની આગળ એક બીજો શબ્દ લગાડવાનો છે એન. એનનો મતલબ થાય નોર્મલ, સામાન્ય. તો નોર્મલ પ્રોપાઇલ એમાઇન. શું બોલવાનું છે આને? Normal propyl amine, normal propyl amine. અને એનું આઈયુપીએસી નામ થઈ જશે. જે આઈયુપીએસી નામ છે એ પ્રોપેનેમાઇન એ રીતના નહીં થાય. જે રીતના અહીંયા એન લગાડીએ છીએ એ રીતના ત્રણ કરતાં વધારે જો કાર્બન જોડાયેલા હોય તો આપણે એને નંબર આપીશું one two three, three number. તો વન પર એમાઇન જોડાયેલો છે તો આપણે લખીશું પ્રોપેન વન, વન પર શું છે? એમાઇન, તો પ્રોપેન વન એમાઇન અથવા તો વન પ્રોપેનેમાઇન એ રીતના પણ કહી શકીએ, પરંતુ આગળ વન કે એન લગાડવાનું છે. તો દરેક જણને ખ્યાલ આવી ગયો હશે કે એનનો મતલબ થાય છે નોર્મલ, નોર્મલ પ્રોપાઇલ એમાઇન. એના પછી છે C H three C H C H three N H two. તો અહીંયા આપણને આઈસો, આઈસો રીતના મળે છે C H C H three C H three અને અહીંયા જોડાયેલું છે એનએચ ટુ. આ બાજુ બી જે ઉપર બી કશો કોઈ જોડાયેલો હોય તો આપણે એને નિયો શબ્દ વાપરતા, પરંતુ અહીંયા આપણને કેટલો છે? ત્રણ, ત્રણ બોન્ડ, એક, બે અને ત્રણ, તો આપણે એને કહીશું આઈસો. નામ થઈ જશે, ત્રણ કાર્બન છે એટલે પ્રો પ્રોપાઇલ, એનએચ ટુ જોડાયેલો છે એટલે એમાઇન. તો આઈસો શબ્દ આગળ વાપરીશું, આઈસો પ્રોપાઇલ એમાઇન, આઈસો શબ્દ, આઈસો પ્રોપાઇલ એમાઇન, જે એનું સામાન્ય નામ થઈ જશે. આઈયુપીએસી નામ માટે નંબર આપીશું આપણે વન, ટુ અને થ્રી. તો ટુ ઉપર એમાઇન છે, તો આ છે propane, propane two amine, propane two amine. આ રીતના તમે દરેકના નામ આપી શકો છો. જો આપણે નામાંકરણ શીખીશું એના પછી જ આપણે આગળ જઈ શકીએ છીએ. નામાંકરણ જો નહીં આવડે તો આપણે આગળ જઈ શકતા નથી. તો નામાંકરણ માટે તમારે આગળની જે થિયરી છે એ પણ વાંચવાની છે. એ જો વાંચશો તો જ તમને એમાઇન સંયોજનોના નામાંકરણ કરતાં વધારે સારી રીતે આવડી જશે. ચલો, એના પછી જે નામ છે એ તમારે જાતે શીખવાના છે. જેમ કે N H C H two C H three C H three છે તો ઇથાઇલ મિથાઇલ એમાઇન, એને આપણે અલગ અલગ રીતે આપીએ છીએ. આ બાજુ છે ઇથાઇલ અને આ બાજુ છે મિથાઇલ, તો ઇથાઇલ મિથાઇલ અને આ વચ્ચે છે amine, ethyl methyl amine, N methyl ethanamine, N methyl ethanamine એ એનું આઈયુપીએસી નામ થઈ જશે. વચ્ચે એન હોય અને આજુબાજુ ત્રણ સીએચ થ્રી હોય તો આપણે ટ્રાય મિથાઇલ એમાઇન પણ કહી શકીએ અને એન એન ડાય મિથાઇલ મિથેનેમાઇન આપણે કહી શકીએ છીએ. એરોમેટિકવાળા આપણે જોઈએ, બેન્ઝીન ઉપર એનએચ ટુ હોય, બેન્ઝીન ઉપર એનએચ ટુ હોય તો આપણે એને સામાન્ય નામ છે એનિલિન અને આઈયુપીએસી નામ થશે એનિલિન અથવા તો benzeneamine, benzene amine, benzene plus amine, benzene plus amine, benzeneamine અથવા તો એનિલિન પણ આઈયુપીએસી નેમ જ છે. એનએચ ટુ અને સીએચ થ્રી, જો સીએચ થ્રી જોડાયેલો હશે તો આપણે કહી શકીએ ઓર્થોટોલ્યુઇડિન અને આઈયુપીએસી નામ થશે. આને આપણે વન નંબર આપીએ એનએચ ટુવાળાને, એનએચ ટુવાળાને વન આપીએ અને બીજા નંબરને ટુ આપીએ તો two methyl aniline, two methyl aniline. અહીંયા એક બે ત્રણ ચાર, four bromo four bromo aniline પણ કહી શકીએ, ફોર બ્રોમો એનિલિન જે આઈયુપીએસી નામ થશે અને પેરાબ્રોમો એનિલિન જે એનું થશે સામાન્ય નામ. તો એકદમ ઇઝી નેમ છે દરેક, તો તમારે ધ્યાન રાખવાનું છે કે કઈ રીતના આપણે એનું નામાંકરણ કરી શકીએ છીએ. અહીંયા લખાણ સંબંધિત પ્રશ્નો આપેલા છે. નીચે દર્શાવેલા એમાઇન સંયોજનોને પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક એમાઇન તરીકે વર્ગીકૃત કરવાના છે, જે તમારે જાતે કરવાની છે. તેર પોઈન્ટ બે છે, આણ્વીય સૂત્ર છે C four H eleven N વાળા જુદા જુદા સમઘટકીય એમાઇન સંયોજનોના બંધારણ લખો. તો આપણે અહીંયા બંધારણ દોરવાના છે કે કેટલા એના શક્ય બંધારણ છે. એના પછી છે આ બંધારણ સમઘટકોનું આઈયુપીએસી નામ લખો, દરેકનું આઈયુપીએસી નામ લખવાનું છે. એમાઇન સંયોજનોની જુદી જુદી જોડીઓ કયા પ્રકારની સમઘટકતા પ્રદર્શિત કરે છે, સમઘટકતા પણ અહીંયા તમારે લખવાની છે દરેક જોડીના. તો અહીંયા આપણે લખાણ સંબંધિત પ્રશ્નો સાથે આજનો આ લેક્ચર આપણો પૂરો કરીએ છીએ. All of you thanks.